बात समझ में आई अब हमारी, झूठी है सारी दुनियादारी। बात समझ में आई अब हमारी, झूठी है सारी दुनियादारी। और न लो अब परीक्षा हमारी, आए शरण अब प्रभु हम तुम्हारी।
આ પહેલો શો છે, રોજના શો છે. ગઈકાલે દીનાનાથ પાર્લામાં હતું, આવતીકાલે અંધેરી બરફીવાલા છે, પરમ દિવસે બરફીવાલા છે, 16 તારીખે મલાડ છે. આ રીતના આખો એપ્રિલ મહિના સુધી ટીમ વાગડનો છોરા ભેણાની સાવધાન આ નાટક છે. દર વર્ષે આપણે 25 એટલે કે સિલ્વર જુબલી જેટલા નાટકો બોરીવલીથી લઈને મુંબઈ સુધી અને થાણા સુધીના અને પૂના સુધીના એરિયામાં કરતા હોઈએ છીએ. સતત ચોથા વર્ષનો આ ચોથો નાટક આપણી ભાષામાં, એટલે કે વાગડની ભાષામાં, અને ખાસ કરીને આપણા વાગડના જ બધા કલાકારો, ખાસ કરીને તો કોઈ પ્રોફેશનલી નથી, બધા એવા છે કે કોઈ હાઉસવાઈફ છે, કોઈ બિઝનેસમેન છે, કોઈ સ્ટુડન્ટ છે. અઢી અઢી મહિના સુધી ગોરેગાંવ કેનોરીટામાં ખૂબ જ સારી પ્રેક્ટિસ કરીને વિજયભાઈ ગાલા અને રિષભ છેડાના દિગ્દર્શન હેઠળ અને જિજ્ઞાબેન અને સેજલભાઈના સાથ સહકારથી આ નાટક તૈયાર થયું છે. ખૂબ જ સારા મેસેજો સાથેનું આ નાટક છે. જ્યાં પણ તમને લાગે કે આ નાટકના બધા કલાકારો આપણા છે, તાળીઓના ગડગડાટથી વધાવજો, જેથી કરીને આ બધા આપણા કલાકારોને પ્રોત્સાહન મળે. ખૂબ જ પ્લેટફોર્મ ઉપર આવવું ખૂબ જ મોટી વાત હોય છે. અમારી જેમ બોલવું એ અલગ વાત છે, પણ નાટકના વાતમાં આ ડાયલોગ્સથી કરીને બધી ભાગ ભજવવું એ બહુ જ મોટી વાત છે. એટલે આપણા બધા કલાકારો જે આપણા વાગડના છે એમને બિરદાવજો.
ટીમ વાગડ એક કામ ખૂબ જ સારું કરે છે કે આપણી ભાષા, એટલે કે વાગડની ભાષા આપણા બાળકો બોલે, આપણે બોલીએ. કચ્છી સમાજમાં તમે જોયું હશે, આજે કચ્છી સમાજ પણ ઘણું છે, ઘરમાં કચ્છી બોલાતી હોય છે. આપણા વાગડ સમાજમાં પણ જૂનામાં કચ્છી બોલાય છે, પણ હમણાં ઘણા ઘણી જગ્યાએ સાંભળ્યું છે કે ગુજરાતીમાં બોલવાનું ચાલુ થઈ ગયું છે. આપણી ભાષાને જો જાગૃત રાખવી હશે તો આપણા બાળકોમાં આપણી ભાષા બોલવી પડશે, તો જ આપણે વાગડના છીએ. એ રીતે ક્યાંય ને ક્યાં વાત કરશો તો ખ્યાલ આવશે. હવે જે બાલ્કનીમાં બેઠા છે એમને વિનંતી છે, નીચે આવી જજો. પાછળની સાઈડમાં બાલ્કનીમાં જેટલા લોકો બેઠા છે એમને વિનંતી છે, નીચે આવી જજો. ખાસ વિનંતી છે, આવી જાઓ નીચે. ઉપર ના બેસતા, નીચે આવી જજો. હું વિનંતી કરીશ આજના દીપ પ્રાગટ્ય માટે આજના અતિથિ વિશેષ શ્રી નાગજીભાઈ પ્રેમજી ગડા ઘાણીધર, દહીંસર સોશિયલ ગ્રુપના પ્રમુખ શ્રી, તેઓ પધારે સ્ટેજ ઉપર. બીજા અતિથિ વિશેષ પ્રકાશભાઈ પોપટલાલ ગાલા, તેઓ પણ સ્ટેજ ઉપર પધારે, આધોઈ બોરેલી. અરવિંદ કરશન છેડા સામખિયાળી, નિલેશ રાયચંદ નંદુ ખારોઈ, માતુશ્રી શાંતિબેન ચુનીલાલ શાહ આધોઈ. અતિથિ વિશેષ શ્રીઓ પધારજો. પ્રકાશભાઈના દીકરી પાયલ પણ સ્ટેજ ઉપર પધારે. સાથે સાથે રચિત ચુનીલાલ શાહ, જેમના નામ લઉં એ સ્ટેજ ઉપર પધારજો. જયંતિભાઈ સાવલા સ્ટેજ ઉપર પધારે. પપ્પુભાઈ શામજી ગડા, અશ્વિનભાઈ ગોગરી, નરેશભાઈ નિસર, મેહુલભાઈ ગડા, હિતેશભાઈ ગોગરી, મુકેશ શ્યામસિંહ કારિયા, રાજેન્દ્રભાઈ બધા, જેમના નામ લીધા છે તે સ્ટેજ ઉપર પધારે દીપ પ્રાગટ્ય કરવા માટે.
मैं मेरा का भरम अब है टूटा, समय ने किया सब रिश्ता ये झूठा। मैं मेरा का भरम अब है टूटा, समय ने किया सब रिश्ता ये झूठा। मोह माया में मति गई मारी, आए शरण अब प्रभु हम तुम्हारी। बात समझ में आई अब हमारी, झूठी है सारी दुनियादारी।
Photos are not
Usha ભાભી, મૂંખે બીજો ફોન અચેયો, પાણ પછી વાત કરું. ભલે ભલે. બોલો બોલો નેમચંદ ભાઈ, કીએં અયો? કોંગ્રેચ્યુલેશન્સ. તાંય પરિવાર કે છોકરો પસંદ આય અને છાડવા પરિવાર કે તાંઈ છોકરી. તો બોલો, કેરે ખારાઈજા ગોળધાણા? અખાત્રીજ? એ અખાત્રીજ તો બહુ સારો મુહૂર્ત ચેવાય. હા, આમંત્રણ તો ઘણા બધા આય, પણ તાંય હતે ચોક્કસ પધારનીયા. હા, ઈ લગન માટે 23 અને 24 વરસ ઈ ઉંમર યોગ્ય ચેવાય. અને તાંયા છોકરા ને છોકરી ઈ ઉંમરે પેણ્યા ને, ઈ મૂંખે બહુ સારો લગો. હા હા, સહકુટુંબ પધારનીયા. ભલે ભલે. કોરો વાત આય, અજ તો ફોન પર ફોન અચી ને. જય જિનેન્દ્ર લક્ષ્મી ફૂઈ, કીએં અયો? એ તાંય આશીર્વાદ થી મેચ મેકિંગ જો કમ બહુ સરસ હલે.
સાથે એમને વધાવીએ. આ એક એવું વ્યક્તિત્વ છે, આધોઈ અને વાગડનું ગૌરવ છે. એમનામાં એક ધગશ છે સમાજ માટે કામ કરવાની. અને અમારો તો સાથીદાર છે ટીમ વાગડનો, પણ જે રીતની તરવરાટ, જે રીતે વિરારમાં એમને પોતાની લોકચાહના મેળવી છે, વિરાર પટ્ટામાં કામ કરવું એ ખૂબ જ મુશ્કેલ હોય, પણ પ્રકાશભાઈમાં એ કળા ખૂબ જ સારી છે અને એ માધ્યમથી આજે જ્યારે 10 લાખ ફૂટનું કામ શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે ટીમ વાગડ વતીથી પણ એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. ખૂબ જ આગળ વધો, સમાજ, શાસન અને ધર્મ અને જીવદયાના ખૂબ જ સારા કાર્ય કરતા રહો. મેડિકલ ક્ષેત્રમાં પણ ટીમ વાગડને ખૂબ જ ઉપયોગી થયા છે. આવા અતિથિ વિશેષ શ્રી પ્રકાશભાઈ પોપટભાઈ ગાલા અને એમની દીકરી પાયલ જ્યારે આ કાર્યક્રમમાં પધાર્યા છે, બાપ અને દીકરી જ્યારે એક સાથે સ્ટેજ ઉપર હોય ત્યારે એના જેવી કોઈ ખુશી ન હોય. હું જોઈ રહ્યો છું પ્રકાશભાઈ અને પાયલને કે આ બંને પપ્પા અને દીકરીની, આમ તો આ પ્રકાશભાઈએ બોરલીમાં નાટક જોઈ લીધું છે સંગીતાબેન સાથે, પણ આજના અતિથિ વિશેષ છે, આજે બાપ અને દીકરી બંને પધાર્યા છે, ત્યારે જોરદાર તાળીઓ સાથે પ્રકાશભાઈ અને પાયલબેનને બિરદાવજો. એમનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ, દહીંસર સોશિયલ ગ્રુપની કમિટી ઉપર આવી જજો જલ્દીથી આપણે.
जिन पे भरोसा करके समझा था अपना, टूटा भरम सारा, मिथ्या था सपना।
जिन पे भरोसा।
નમસ્કાર. ટીમ વાગડ એક એકચ્યુઅલી ટીમ વાગડ ધબકતું સંગઠન એ નામ રાખ્યું છે, એ પ્રમાણે 365 દિવસ ધબકતું જ રહે છે અને હજી આગળ સારા કામ કરે. ને ખાસ તો હું ધન્યવાદ આપીશ બધા કલાકારોને કે આજે નવમો 10મો શો છે અને હજી 10-12 શો કરવાના છે, પોતાનો ટાઈમ કાઢી અને બહુ સારો શો આપે છે. અને ખાસ કરી એક પત્રિકામાં બી તમે એક લાઈન આપો કે યંગ જનરેશનને ઘરેથી મા બાપ કે અને નાટકના શોમાં લઈ આવે એવી રીતે એક નીચે લાઈન આપો, તો આ નાટકનું મહત્વ છે કે યંગ જનરેશન વધુ આવે, એટલી ખાલી સૂચના છે. અને બહુ સારા કામ કરો છો અને ટીમ વાગડ મેડિકલ ક્ષેત્રે બી બહુ સારું કામ કરે છે. દેવલાલીમાં ભવ્ય વૃંદાવન બનાવી રહ્યા છે અને બહુ એટલે બહુ સારા કામ કરે છે. અને બીજું, કોઈ પણ જગ્યાએ ક્યારે પણ જરૂર પડે તો ટીમ વાગડને અમારા તરફથી છૂટ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ પ્રકાશભાઈ. સોશિયલ ગ્રુપના પ્રમુખ શ્રી, ટીમ વાગડના કોઈ પણ કાર્ય હોય, મેડિકલનું કામ હોય, અલગ અલગ વિભાગ હોય, જ્યારે જ્યારે નાટક હોય ત્યારે નાગજીભાઈને અમે કહીએ કે તમારે અતિથિ આવવાનું છે, નાગજીભાઈની ના જ ન હોય. દહીસર સોશિયલ ગ્રુપનો ખૂબ જ સારી રીતે કામકાજ સંભાળી રહ્યા છે. દહીસર સોશિયલ ગ્રુપના ખૂબ જ સારા કાર્યો એમના નેતૃત્વ હેઠળ, એમની આખી ટીમ, અહીંયા જેટલા સભ્યો હાજર છે એમના નેતૃત્વ હેઠળ કામ કરી રહ્યા છે. નાગજીભાઈ પોતે ખૂબ જ સરળ વ્યક્તિત્વ છે. એમનો દીકરો ચિરાગ પણ એમની સાથે જોડાઈને સમાજ સેવાના કાર્યો કરી રહ્યો છે. એવા નાગજીભાઈ પ્રેમજી ગડાનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ દહીસર સોશિયલ ગ્રુપની કમિટીને કે આજે તમારા પ્રમુખશ્રીનો ટીમ વાગડ વતીથી તમે સન્માન કરો અને સાથે પ્રભાબેનનું સન્માન કરવા માટે
करके समझा था अपना, टूटा भरम सारा, मिथ्या था सपना। मतलब की थी सबकी यारी, आए
આખો વાગડ સમાજ સમજે છે આ પરિવારને. ખૂબ જ રોયલ પરિવાર. આ પરિવારમાંથી અરવિંદભાઈ આવી રહ્યા છે. દહીસર સોશિયલ ગ્રુપનું કામ હોય કે દહીસરની અન્ય સંસ્થાનું કામ હોય કે સમાજની કોઈ પણ ક્ષેત્રના કામ હોય, પછી સામખિયાળીનો હોય કે ચોવીસી લેવલનો કોઈ પણ કાર્ય હોય, આ પરિવારનું યોગદાન રહ્યું છે. એમના માતા અને પિતામાંથી ગુણો એમના આવ્યા છે. આજે અરવિંદભાઈ જ્યારે આજના અતિથિ વિશેષ છે, દર વર્ષે લગભગ નાટકમાં અરવિંદભાઈ પણ અતિથિ વિશેષ હોય છે. આવા સરળ અને એકદમ સરસ વ્યક્તિત્વ એવા કંચનબેન અરવિંદ કરશન છેડા પરિવારનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ શાંતિલાલ વીરજી ગડા, મુકેશભાઈ, જયંતિભાઈ સાવલા, રંજનબેન, દર્શનાબેન પધારો અને એમનું સન્માન કરો.
મોની
प्रभु हम तुम्हारी बात समझ में आई अब हमारी, झूठी है सारी।
એના મમ્મી શ્રી નિલેશભાઈ દહીસર સોશિયલ ગ્રુપમાં તો ખૂબ જ એક્ટિવ છે, પણ મને ખ્યાલ છે, લગભગ હું જોતો હોઉં છું કે પત્રિકાના માધ્યમથી મેડિકલમાં એમને ખૂબ જ ઇન્ટરેસ્ટ છે અને સાથે જીવદયામાં પણ એટલું જ ઇન્ટરેસ્ટ છે. પત્રિકાથી વાંચી ત્યારે નિલેશભાઈના એક શબ્દ જીવદયા માટે આવતા હોય અને મેડિકલ માટે આવતા હોય. રાયચંદભાઈનો પરિવાર ખારોઈ, આ પરિવાર પણ એટલો જ સરસ છે. બંને ભાઈઓ અશ્વિનભાઈના બંને એટલા જ પપ્પાના પગલે પગલે ચાલીને સમાજ અને શાસનના ખૂબ જ સારા કાર્યો કરી રહ્યા છે. આ પરિવાર દહીસરનું કાર્ય હોય, સમાજનું કાર્ય હોય, ખારોઈનો હોય, એમનું અચૂક અચૂક દાન હોય. હું વિનંતી કરીશ શાંતિભાઈ, મુકેશભાઈ અને દહીસર social group committee ladies અને જેન્ટ્સ પધારો. નિલેશભાઈ, અશ્વિનભાઈ અને એમના મમ્મીનું સન્માન કરો.
दुनियादारी।
કામ કરી રહ્યા છે. મીરા રોડમાં ભાસ્કર ગુરુદેવના ચાતુર્માસમાં પણ એમણે ખૂબ જ સરસ લાભ લીધેલો. એના સિવાય કોઈ પણ કાર્યમાં રચિતભાઈ એમના મમ્મી પપ્પાનું નામ રોશન કરતા હોય છે. મીરા રોડ કમિટી પધારજો એમનું સન્માન કરવા માટે. મુકેશભાઈ, શાંતિભાઈ પધારો એમનું સન્માન કરવા માટે. અને લેડીઝ વોલેન્ટિયર અમારા પધારો ટીમ વાગડના. અચો બધા અચો.
चंचल मन ने बहुत नचाया, धन ही कमाने का लक्ष्य बनाया। चंचल मन ने बहुत नचाया, धन ही कमाने का लक्ष्य बनाया। चैन गया उड़ी, नींद बिचारी, आए शरण।
જય જિનેન્દ્ર. ઉપસ્થિત સર્વે જ્ઞાતિજનો તથા મંચસ્થ સર્વે મહાનુભાવો, આજે આપણે ટીમ વાગડવા દ્વારા નિર્મિત અને રજૂઆત કરવા કરેલ નાટક જોવા માટે આપણે સર્વે ભેગા થયા છીએ. ટીમ વાગડ આજકાલ બહુ સારું સમાજ ઉપયોગી કામ કરે છે અને એમાં પણ એમનું જે મેડિકલ ક્ષેત્રનું કામ છે, મેડિકલમાં જે લોકોને ફંડ આપવામાં આવે છે તે ખરેખર પ્રશંસનીય છે. અને હમણાં જ ટીમ વાગડે દેવલાલીની અંદર વાગડ વિસામો એનું ઉદ્ઘાટન કર્યું તથા એક મોટી ઉંમરના વ્યક્તિઓ માટે જે આરામથી રહી શકે એને માટેનો એક પ્રોજેક્ટ લાવી રહી છે, જે ખરેખર પ્રશંસનીય છે. તથા ટીમ વાગડનું હમણાં જે પ્રમાણે હરણફાળ કામ ચાલુ છે અને 14 તારીખે એક ટીમ વાગડ દ્વારા વાગડ રત્ન એવોર્ડનો એક સમારંભ છે, જે 14 તારીખ યોગી સભામાં, એ મારા ખ્યાલથી ખરેખર જે આપણે વાગડ જ્ઞાતિના જે ધુરંધરો છે અને જે કોઈ પણ અમુક અલગ અલગ ક્ષેત્રની અંદર જે નિષ્ણાતો છે, એમને જે એવોર્ડ આપવાનું છે એ ખરેખર પ્રશંસનીય કામ છે અને સમાજ માટે એક નવું કામ છે. અને આજની ડેટમાં ટીમ વાગડ માટે આપણે જેટલું કહીએ એટલું ઓછું છે. જય જિનેન્દ્ર.
હું રચિત ચુનીલાલ શાહ, શાહ પરિવાર તથા મીરા ભાઈંદર વાગડ સોશિયલ ગ્રુપ તરફથી અહીં પધારેલ સર્વે મહેમાનોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ટીમ વાગડ આપણે જે નાટક રજૂ કરે છે હર વર્ષે, એ ફક્ત નાટક નથી, એ એક તો આપણી વાગડ ભાષાની અંદર નાટક રજૂ થાય છે. જે આપણી ભાષામાં નાટક છે એના કરતાં પણ મોટી વસ્તુ એ છે કે આપણી ભાષા સાથે આપણી સમાજ વ્યવસ્થા, આપણી સંસ્કૃતિ પણ જોડાયેલી છે અને એ એક મોટું મહત્વ છે. અને આપણે સૌએ કોશિશ કરવી જોઈએ કે આપણે વધુમાં વધુ લોકોને નાટક જોવા લઈ આવવું જોઈએ, તેથી સર્વેને જાણ થાય કે મોરલ સ્ટોરી, મોરલ વસ્તુ બી બધાને જાણ થાય કે કેવી રીતે સમાજમાં શું પ્રોબ્લેમ ચાલે છે અને એનું શું સોલ્યુશન છે, એના પર ફોકસ થાય. અને ટીમ પણ બહુ જ સારી રીતે કામ કરી રહી છે, કમિટી બહુ સારી રીતે મહેનત કરી રહી છે. તો બધાને thank you, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અરે અલબેલો મોયો આધોઈ આઈને ભાવ ભરેલો બચાવ. અરે મન મોજીલો મનાપુરો ને હેત ભરેલો હલરા. અરે સુંદર મોયો સામખિયાળી સોનેરી સુવઈ. અરે રંગ રંગીલો રામ મોયો લાડલો લાકડિયા મોયો લાડલો લાકડિયા. અરે એડા 24 ગામા સાયા ના રે કોઈ દી પાછળ. અરે વાગડ સૌથી આગળ પાણ્યો, વાગડ સૌથી આગળ.
क्या बात है!
चल रे अन्ना, बोल।
हाँ, बोलता, बोलता। वो વાગડ સૌથી આગળ.
એ બા, ભોથો બોલ્યો, બા, ભોથો બોલ્યો.
सुन रे, हमारा वागड़ जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा।
हाँ, क्या बात है ना। अरे, ये वागड़ की सनी देओल, हाँ? तेरे को क्या मैं अंडू गुड्डू लगा क्या? हाँ, ऐसे आया बैठ जाएगा। अरे, तुम सबको उठा के ना बॉर्डर के बाहर फेंक डालेगा, समझे?
ए बा, બધે કે ઉપાડજે, पण है ना, तुम बा को मत उठाना। तुम बा को उठाएगा ना तो तुमको हर्निया हो जाएगा। हाँ, फिर ना रहेगा कोयता और ना रहेगी धार।
हर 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 महा, ए, तेरे को तो सबसे पहले फांसी को मैं लटकाएगा।
एक सेकंड, लेकिन तुम लटकाएगा कैसे? ये लुंगी से?
ए, અત્યારે એડો બધો કિયે નહીં કરવાયો. ई संस्कारी વાગડિયાણીયો ઘર હે.
ए, चुप! नहीं करे, ये नहीं करने का, वो नहीं करने का, मेरा पैसा निकालो, मेरा पैसा निकालो, वरना ना ये तुम्हारे ना पार्टी बॉय को ना इधर डेड बॉडी बना डालेगा, इधर का इधर काट डालेगा इसको। क्या रे, बहुत दारू पीता है ना, तेरा नशा मैं निकालेगा।
दारू! दारू ए नाम को केड़ो?
ए बा, इधर बा कम थे कि तूने ऊपर से बापूजी को भी बुला लिया? मतलब હવે બાપુજી में ડાડો આયો. ए, चश्मा दो।
दारू! दारू! बहुत दारू पीता है ना तू? इस साले को मार! मैं कहता हूँ, मार इसको!
गया बेटा तेरी तो।
मत मार।
સાથે યોગ્ય સમયે કરાયના.
કારણ કે હીએ વાગડ જો જાહેર ફરમાન.
2 મિનિટ પોટેન્શિયલ જાળવે રખજા, કલાકારે જો પાત્ર પરિચય કરાયના. આઉં હતે હી નાટક જા દિગ્દર્શક વિજય ગાલા, VR production જા વિજય ગાલા, સુપર ટેલેન્ટેડ દિગ્દર્શક. હી નાટક में બો ભૂમિકા ભજાવનાર બીડી અને અન્ના એ પાત્ર में આય.
હર્ષ કલ્પના અરુણ ખીમજી સાવલા, ગામ મોટી રાયણ, હાલે દહીસર.
દહીસર જો કલાકાર યશવી એ પાત્ર में.
ઈશા નેહલ હરીશ ઘનશ્યામ ઈસર, ભચાઉ. બાળકે હસાયનાર ભલે પાત્ર में આય.
ચૈત્યા હીના અમિત પ્રેમજી સાવલા, ગામ મનફરા, હાલે દહીસર.
દહીસર જો કલાકાર આય, જોરદાર તાળીથી વધાઈજા.
બાળ કલાકાર
માહિર નિકિતા નરેન્દ્ર છેડા, ગામ મહતાબ ગોરિયા.
ફર્સ્ટ ટાઈમ પાર્ટ કરે નાટક में, બાળક એકદમ સરસ કામ કરે.
કવિતા पात्र में आय?
નિશા કિરણ વેલજી કરસન નંદુ, ભચાઉ, દહીસર.
દહીસર जा कलाकार है, फर्स्ट टाइम अटले वडे नाटक में पार्ट करे, जोरदार ताड़ी से वधाईजा।
વેવાઈ पात्र में?
ભદ્રેશ સાવિત્રીબેન ઘનશ્યામ પૂંજા નીસર, ગામ ભચાઉ.
બિઝનેસમેન है, पण नाटक में पार्ट केड़ा, टाइम देना, जोरदार ताड़ी जा।
ચેતન पात्र में आय?
રાજ જયસિંહ જાફરી ખીમજી છેડા, ગામ રવ, હાલે થાણા.
રાજેશ પણ ફર્સ્ટ ટાઈમ વડો નાટક है અને સરસ પાત્ર ભજવે, જોરદાર તાળી जा।
ઝીલ पात्र में?
ખુશી રશ્મિ પંકજ સાના, ગામ મનફરા.
જોરદાર કલાકાર. તઈ ખબર જ જોયા કે આટલો એડિશન હજી બહુ શો પહેલા જ કર્યો, જેકો ત્રે ટ્રાન્ઝા થયા અને બખૂબી નિભાયા, જોરદાર તાળી जा।
ધર્મેશ पात्र में आय?
કલ્પેશ અમૃતબેન ડુંગરસિંહ બચ્ચુ ગડા, આધોઈ, અંધેરી.
સુપર કલાકાર અને કાલે જ અસી આપણો નાટક સામખિયાળી જો રેકોર્ડિંગ કરે વાળો, ખાસ ધર્મેશ કે પણ બોલાયા.
તેજસ पात्र में?
આયુષ દીપા કવિન્દ્ર ડાગા, આધોઈ, વિલેપાર્લે.
એન્જિનિયર है અને બિલ્ડર है અને ખાલી દારૂ એક્ટિંગ કરે, દારૂ કે હાથ પણ ન લગાડ્યો અને રોજ દેરાસર વન્યો. સુપર કલાકાર, સુપર વ્યક્તિ.
મૈત્રી પાત્ર में આય?
ઈશિતા શ્રુતિ પ્રફુલ નીસર, ભચાઉ, પનવેલ.
સુપર કલાકાર ઈશિતા જો પણ આટલો વડો નાટક ફર્સ્ટ ટાઈમ है અને જોરદાર કલાકાર. અને હવે બાય પાત્ર में है?
સેજલ જુગલ વાલજી બચ્ચુ સાવલા, ગામ મનફરા, દહીસર.
જોરદાર તાળી સે વધાઈજા. નાટક કે આપણા રૂપાંતર પણ है અને લાસ્ટ ટાઈમ તે લગન હોતું તું જોયા ના, અમે જમકુબાઈ પાત્ર કર્યા હવા. જોરદાર તાળી સે વધાઈજા. અને મમ્મી એ પાત્ર में હવા?
જિજ્ઞા સંજય મણિલાલ ગુણસીપુરિયા, ગામ આધોઈ, હાલે દહીસર.
જોરદાર તાળી સે વધાઈજા. જિજ્ઞા એ નાટકની રૂપાંતરકાર है અને સતત જેટલા પણ ટીમ વાગડ जा વડા વડા નાટક થયા है, આ નાટક में જિજ્ઞા હજુ પાર્ટ કેડા, જિજ્ઞા, સેજલ અને અત્યારે રંજનબેન પણ હાજર है. અસાં જોરદાર તાળી સે વધાઈજા. રંજનબેન, જરા હાથ ઉપર કરજો. એ અસાં લાસ્ટ યર जा રૂપાંતરકાર હવા અને બાયો રોલ નિભાયા હવા અને ખાસ આજ હાજરી દનાય અને અકડી જોરદાર તાળી થઈ વને. ટીમ વાગડ, ટીમ વાગડ લા અકડી જોરદાર તાળી થઈ વને, જેડા સરસ નાટક બનાયા થયા અને આજ શાંતિભાઈ ને અમરસિંહભાઈ ને એટલો સરસ માહોલ જમાયા અને એટલી સુવ્યવસ્થા કઈ. ધન્યવાદ શાંતિભાઈ અને જેમ ધન્યવાદ ટીમ વાગડ માટે કે અસાંકે આટલો વડો પ્લેટફોર્મ દના. Thank you very much. Thank you. આ કાર્યક્રમ અત્યારે પૂરો થયો છે.
બરોબર કાકા.
ટીમ વાગડ દ્વારા જે આ છોરા પરણાયો, આજે નાટક બહુ સરસ અને સમાજને એક મેસેજ આપી રહ્યું છે. હું તો એમ કહેવા માંગુ છું કે જૂના જમાનામાં આપણા એક વડીલો કહેતા કે નાતે ટરવું અને નાતે મરવું અને નાતની સુગંધમાં રહેવું. આ મેસેજ જ સમાજને આપે છે કે આજની પરિસ્થિતિ પ્રમાણે ટીમ વાગડને હું બહુ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આ મેસેજ સારો સમાજમાં જશે અને બધાને જોવા લાયક છે. અને ખૂબ ધન્યવાદ આપું અને કલાકારોને તો ખૂબ ખૂબ એમને હું ધન્યવાદ આપું છું. એમને તંદુરસ્તી બક્ષે ઈશ્વર. અને આ કલાકારો અમારા દહીસરના છે, મને બહુ આનંદ થયો. એમને એક એક પાત્ર છે એને અનુરૂપ છે. એ ધન્યવાદ. ખુશી સાથે સમાજને આ નાટક જોવાને માણવા લાયક છે. એમાં લેડીઝોને ખાસ કે આ નાટક ભૂલવું ન જોઈએ.